નાસ્તો કરવો છે.
નાસ્તા પીઝા બર્ગર.
હાલે લે, આ કોણ છે?
ઈ છે કોઈ કાળું બિલ્લું.
બહાર આવી ગયેલો છે.
એ બાઈક માણસો અહીંયા ગીરી ગયા.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં.
સાઈ કે સોઈ બાળો.
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. મિત્રો ઘણા સમય પછી છે ને આપણે આજે વ્લોગમાં મળ્યા છીએ અને આજે ફ્રી હતા ને એટલે વ્લોગ બનાવવાનું થોડુંક મૂડ થયું. અને આપણે વાડીએ આજે ડુંગળી સોંપવાના દાડિયા હતા એટલે અમારા મેડમ છે ને અત્યારમાં રોપ ખેંચવા મળ્યા છે. આપણે વ્લોગ છે ને અગિયાર વાગ્યે સ્ટાર્ટ કર્યો અને મેડમ સવારના છ વાગ્યાના આવીને રોપ ખેંચે. બોલો જો કેટલી મહેનત છે, જો કેટલો ખેંચી નાખ્યો.
ઘણા ટાઈમ પછી આવી એટલે બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
પણ આ આ હેરસ્ટાઈલ તો જો ગાઈસ, એ આવું છે બધું.
સવારની કામ કરું છું વાડીનું.
હા જો એટલે રસ ખેંચી નાખ્યો, એક પાય ખેરીશ
એટલો નહીં હો, આનાથી વધારે ખેંચો લઈ ગયા દાડિયા.
તો એવું થયું.
તો આમ જો ખાલી કરી નાખ્યું પાળિયું.
હાલો હવે આપણે છે ને દાળિયાને રોપ દઈ દઈ. અને અમે છે ને ગાય આ દાળિયા છે ને અમેરિકાથી બોલાવ્યા છે. જો આ બે દાળિયા દુબઈના છે અને આ અમેરિકાના છે. અમેરિકાના છો ને?
હા,
અને તમે દુબઈ.
ઈ દુબઈની છે, હું અમેરિકાની છું, ઓલા આફ્રિકાના છે.
દાડી શું હાલે અહીંયા?
છેલ્લા દિલ્હી ના છે.
છેલ્લા દિલ્હીના. વાહ જોઈ લે ગાય કેમ અમારે છે ને એ દાળિયા છે ને વિદેશના અમે લાવી, જેવા તેવા દાળિયા અહીંયા સોંપવામાં હાલે નહીં.
હા,
હું અને દાડી કેટલી કેટલી કેટલા ડોલર છે? પાંચસો.
હા, પાંચસો ડોલર
પાંચસો.
પાંચસો ડોલર કેમ થાય ખબર છે ને?
ઢાઈસો.
હા,
કેમ થાય?
અમે દુબઈ ના કે અમને બધું આવડે.
વાહ ભાઈ વાહ. આ બે દાળિયા છે ને અમારે બહુ ઝડપી છે. સવારના લગભગ દસ કેરા સોંપી દીધા કે વધારે
વધારે સસ્તા.
વધારે સોંપ્યા ને?
હા,
બારમો કેરો હાલે આ બંને. વાહ ભાઈ વાહ.
તઈ એમ તો ઉધડી ડુંગળી સોંપવા આવ્યા.
ગાય તમારે પણ આવા દાળિયા જોતા હોય ને તો અમારા ગામના છે, કોન્ટેક્ટ કરજો. એટલે અમારા ગામના સોરી વિદેશના દાળિયા છે, પાંચસો રૂપિયા દાળી હાલે છે, બરાબર ને?
હા બરોબર.
પાંચસો જ છે ને, વધારે નથી ને?
ના ના, વધુ નથી જોતા.
તો વાંધો નહીં.
સિંગ ખેવી હોય તો હજાર. હા,
સિંગ ખેવી હોય તો હજાર,
તઈ કલરમાં જવું હોય તો પંદરસો.
હલરમાં જવું હોય તો પંદરસો. બધાને ભાવ કહી દો એટલે ખબર પડે વિડીયોમાં. હું
ના ના, બાજરો હોય ને તો એમ બાજરો જ લે. ઘઉં વાટી તમને ઘઉં દેવાના.
રોપ ફૂટી ગયો છે ગાય ને હવે છે ને આપણે બીજો રાઉન્ડ રોપનો દેવા જવાનું છે. મેડમ ઉતાવળ રાખજો હો ને, બહુ જરૂર છે રોપની હો.
તમે વેવી નહીં એક આમ જો આ પાછળ થપ્પો કરી દીધો મોટો જબ્બર.
હમ એમ તો ઉતાવ ઉતાવળ તો ઘણી રાખે હો ભાઈ, મજા આવે.
વેવા મળો ફટાફટ. રાખવી જ જોઈએ ને. આ વરસાદ કઈ બંધ થતો ન, વરસાદ ને કરવી છે દિવાળી ને આપણે કરવા દેવી નથી.
હે
આપણે ન કરવા દેવી. બે ભાંતા આવા મળી છો.
આમ કેમ થવા બોલ્યું?
તડક્યો હવે થોડોક થોડોક લાગે છે ને, એમ ગરમી થાય છે આ બાજુ.
કુલરનો પવન નડ્યો એમ કયો ને?
હા હા જો આપણે એસી માં કુલરમાં રેવી એ અત્યારે તે
એસી એમાં તો એમને એમાં તો એમ કે એસી નખાવી છે હો, એસી છે નહીં, આપણે નખાવી છે તો એસી નખાવી હોય તો રહીએ કે
આપણે ન નખાય, આમ તો આપણે વાડી વાળા માણસો કહેવાય.
તો એ આપણું કામ નહીં એસીમાં રહેવું નહીં.
સાચી વાત છે. તો કામ કોનું? તમારું.
હા ગાઈસ, સાડા પાંચ થયા ને તે અમારા વિદેશી દાડિયા છે ને થોડાક થાકી ગયા છે, એનર્જી હાવ વહી ગયા. આમ જો લૂઝ પડી ગયા હો બધા. હાલો ઉતાવળ રાખો, હાલો જો આ છેલ્લો કેરા છે, બે થોડાક બાકી છે.
થાકી ગયા હવે કામ કરી કરી.
લ્યો એમ થોડુંક હાલે.
કાંઈ બી ઓછું કામ ન કર્યું.
હા, બાર કેરા ખેહા એક બે દાડીએ બે બે
અરે વાહ, બાર કેરા ખેંચી નાખ્યા હો. હાસું કે ખોટું?
ખાસું જ મને એમ થોડાક ખોટું બોલવી કઈ.
હા એ વાત સાચી.
વિદેશી સહી નાસ્તો કરાવો.
નાસ્તો કરવો છે.
નાસ્તા પીઝા બર્ગર.
હાલે લે. હા વિદેશી માણસો પીઝા ને બર્ગર જ ખાય ને. આ વલપાના છે ને એ પીઝા ખાવા વાળા, આ બર્ગર ખાવા વાળા, અને તમે તમે પીઝા વાળા.
હા.
ગાઈસ તમને એમ હોય છે કે આ ડુંગળી સોંપતા સોંપતા રેસ્ટોરન્ટમાં ક્યાં આવી ગયા? તો રેસ્ટોરન્ટમાં છે ને આપણા શેઠે આ જમવા માટેનો પ્રોગ્રામ રાખ્યો છે, એટલે આપણે બધા છે ને જમવા માટે આવી ગયા છે ને આપણા મિત્રો પણ આવ્યા છે. તમને એક એક જોડે મુલાકાત કરાવું. આ છે ને અમારા ઘંટીના મિત્રો છે, જોઈ લો. આ કોણ છે?
ઈ છે કોઈ કાળો બિલ્લુ.
બહાર આવી ગયેલો છે ને?
એ બાઈ માણસો અહીંયા ગરી ગયા.
જમવાનું કે જમવાનું કીધું કે ડાયરેક્ટ પહોંચી ગયા બધા. હું
હા લાગે
આ પુલ ઉપર
ખબર પડી કે નહીં એટલે પહોંચી ગયા. આમ રખડતા હતા બધી ડાયરેક્ટ પહોંચી ગયા.
પુલ ઉપર રખડતા હતા, જમવાનું કીધું તો પરબારા પહોંચી ગયા.
એવું શું?
હા, ચાલુ ગાડીએ સડી ગયા
હા, જોવો ને,
જો આ બધા કારખાનાના મિત્રો છે, બધા જમવા માટે આવી ગયા.
બધા.
સારું ને, મજા આવશે ને જમવાની?
અરે બહુ મજા, ભૂકા કાઢ નાખવાનું છે.
તો વાંધો નહીં. લ્યો
આજ શેઠ નું વસૂલ વાળી દેવાનું છે.
ભૂકા કાઢી નાખવાના છે જોવા તમે આજ.
અરે નહીં ખૂટે તો આ નીતિનભાઈ ગીસામ નાખીને લઈને જવાના છે.
પાર્સલ કરવાનું, આજે પાર્સલ કરવાનું છે આજે.
ટિફિન ભરતું જવાનું.
ફાઇનલી ગાઈઝ આપણે છે ને ડીશ આવી ગઈ છે ને બધા જમવા માટે બેસી ગયા છે. અને જમવામાં હું આઈટમ છે ને તમને બતાવું. જોઈ લો બધા મિત્રો જમવા બેસી ગયા. મજા આવી ને? ઓ હીરો હાલે લે ઓલા આમ જો તો ધ્યાન નથી દેતા હો, એટલે જમવા વ્યસ્ત થઈ ગયા હો.
હા,
હાલે એટલે હલવો ખાવો છે, આડે આવી ગયો હલવો, હલવો ખાવો એમ.
પટ્ટીના ભજીયા.
હલવો જો ડીશમાં આટલી આઈટમ છે, જોઈ લેજો તમે.
જોઈ લો, સમજો.
હા મજા જ આવે એમ.
હલવો હલવો મજા જ આવે તમારે. આમ તો પૈસા નથી દેવાના ને એટલે મજા આવે, નકર ન મજા આવે.
પેમેન્ટ બાકાજી કે એમ.
બાકા છે.
જમીન મસ્ત મજાના ફ્રેશ થઈને આપણે વી આવ્યા છીએ ઘેરે. જમવાનું ગાય છે ને બહુ એટલે બહુ મજા આવી આપણને. શેઠે છે ને પ્રેમથી જમાડ્યા અને પડ્યું હતું એટલે જમાડવાનું આવે. તમારા કારખાને જમાડે કે નહીં મને કમેન્ટ કરીને જરાક કહેજો. અને મેડમ તો તૈયાર થઈને ફ્રેશ થઈ ગયા. હે
તે બધાને પ્રેમથી જ જમાડે,
એટલે અમને તો તાણે એવી કરતા હતા અમે કે લ્યો લ્યો પરાય ને પોસ કરીને જમાડ્યા. બોલ બહુ મજા આવી, ખૂટતું જ નહોતું.
નહોતું ખૂટતું. તો પણ અહીંયા આવી હતા જ તે વધારાનો. હું, ધ્રુવી, જીયા અમને બધાને લેતું ન જવાય.
લેતા ગયા તો કામ થઈ જતા. અને જમવામાં શું હશે તું ગેસ કઈ તો,
તો એમ આમ તો જમતા આવે ને માથે પેટ ઉપર પોટલા પણ બાંધતા આવે તો ખેલી પાસે નથી કદવી.
એટલે જ ન લઈ ગયો.
લ્યો,
જમવામાં શું છે તું ગેસ કઈ તો?
કઈ હોટલમાં ગયા તા કે આમ
હા, હોટલ નંદની.
નંદનીમાં?
યસ.
તો કાજુ કતરીનું શાક,
નો નો નો, નહીં નહીં નહીં
તો સોલે ચણાનું શાક મોટા,
નહીં.
તો પનીરનું શાક,
યસ. પછી નહીં નહીં.
પછી ઢોસો, ઈડલી, તો
હા બોલો.
હલવો,
હા હલવો, વાહ ભાઈ વાહ. હાલો પછી હલવા ચડે શું છે
પછી કેટલી વસ્તુ કેટલી હતી પીવાની કઈ હતી?
વસ્તુ? હા
તો અમૂલની છાશ, પછી સોડા,
યસ. નો.
પૂરી,
યસ.
પછી રોટલી,
હા વાહ ભાઈ વાહ, ઘણું બધું ગેસ કરી લીધું હું.
પછી પાપડ.
હા પાપડ હતા અડદના.
કે મેં હું કઈ મોટી હોટલમાં જમવા નથી ગઈ કોઈ દી, એટલે આપણને કઈ અનુભવ છે નહીં, પણ અંદાજ મને એમ થાય કે આવું હશે એમ.
પછી
ગઈ નથી અને જાઈશ પણ નહીં.
હમ
જાવું તો છે પણ લઈ જાય એમ નથી, એટલે હું મારા મનથી જ કહી દઉં જાઈશ નહીં.
કેમ લે, એટલે હું તો નથી લઈ જતો એમ.
તે એ હોટલમાં ક્યાં લઈ ગયા કોઈ દી?
એ ચાઇનીઝ તો ખાવા દે,
મારે મેન્યુ ખાવા જવું છે.
મેન્યુ ખાવાનું નહીં, જોવાનું આવે.
તમને ન લઈ જાય તો મારા ધજાગરા કરી નાખો એમ.
તો
વળી તો પાછા આ શું પડે તેમ ગયેલા છે, વળી તમને શેઠે પહેલી વાર લઈ ગયા છે હો.
એ ભલે ને પહેલી વાર લઈ ગયા પણ મજા આવી મને એ ખબર છે.
ડીશ નો ભાવ શું તો એવું કઈ ખબર છે જાણેતી?
લગભગ દોઢસો રૂપિયા પ્રાઇસ હતી, એટલે બધા કારીગરને દોઢસો રૂપિયા હતી ને દોઢસોમાં ફૂલે ફૂલ હતું, જેને જે ખાવું હોય એ, એટલે બધાને એવી રીતના હતું એમ હતું.
તે આપણે ફેમિલી મેમ્બર તો ચાર જણા છે, ત્રણસો રૂપિયામાં તો ફૂલ થઈ જાય, નથી જાય?
હમ બે ડીશ લીધી થઈ જાય. હા
હા, તે આ તો કઈ જીયાન તો કઈ ખાવાનો છે નહીં. તમે હું ને આયુષ, હા આયુષ હાથ કરે ક્યાં
હમ કાંઈ નહીં, સારું હાલો તો ગાઈઝ આ સાથે આપણે વિડીયો કરી આવ્યા એમને. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, અને પસંદ આવ્યો હોય તો ફટાફટ એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. આયુષને જોવો છે, જોઈ લો. વાહ આયુષભાઈ અને અમારા જીયાનભાઈ જોવો હુતા છે.
જીયાન અડધો ડેબુ દેખાય.
સારું હાલો તો બાય બાય.